રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જમીન જાણ બહાર પૂર્વ ટીપીઓ સાગઠિયા દ્વારા બિલ્ડરને પધરાવવાનો મામલો સામે આવ્યો છે. ત્યારે આ મામલે NSUI દ્વારા નાટકીય ઢબે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. Mayor, town planning officer, builder, Bhajap શહેર પ્રમુખ સહિતના હોદ્દેદારોના નામના પાટિયા પહેરીને વિરોધ કરવામાં આવ્યો હતો. પાર્ટીમાં ફંડ આવી ગયું, સહી કરો સહિતના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ખોટી નોટો ઉડાડીને કોર્પોરેશન ખાતે વિરોધ નોંધાવ્યો હતો. પોલીસ દ્વારા NSUIના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી.
ટીઆરપી ગેમ ઝોન જે છે એમાં જે સાગઠિયાજી ટીપીઓની જે ધરપકડ થઈ છે એમનો એક કિસ્સો બહાર આવ્યો છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર જે જમીન છે એ જમીન ખોટી રીતે દેવામાં આવેલી છે. એ સરકારી જમીન પ્રાઇવેટ બિલ્ડરને આપવામાં આવેલી છે. ભૂતપૂર્વ વાઇસ ચાન્સલરે આના માટે ગુજરાત સરકાર અને કોર્પોરેશન બંનેને, એક મિનિટ સાહેબ, એક મિનિટ, બંને જગ્યાએ એમને લેટર લખી, વાઇસ ચાન્સલરશ્રી એ પણ સરકારના છે, એમને લેટર લખ્યો તો મહાનગરપાલિકાને અને સરકારને, પણ સરકારે આની ઉપર તથ્ય કામ નથી કર્યું. એ જમીન છે એ સરકારી મિલકત છે, એ સરકારી મિલકત પ્રાઇવેટ બિલ્ડરને આપી દેવામાં આવેલી હતી. એમાં ભૂતપૂર્વ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેશનના અધિકારીઓ, એમના આગેવાનો અને સાગઠિયાજી એના બધા મિક્સ ભેગા મળી અને આ ભ્રષ્ટાચાર કરવામાં આવેલો હતો. આ ભ્રષ્ટાચારના સ્વરૂપે આજે યુથ કોંગ્રેસ NSUI દ્વારા કે ભારતીય જનતા પાર્ટીના મહાનગરપાલિકાના શાસનની અંદર બિલ્ડરો છે એ ભ્રષ્ટાચાર દ્વારા પૈસાનો ફ્લો કોર્પોરેશન ઉપર વરસાવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પણ નાચી રહ્યા છે, સ્ટેન્ડિંગના ચેરમેન નાચી રહ્યા છે, મેયર નાચી રહ્યા છે, મ્યુનિસિપાલિટી કમિશનર નાચી રહ્યા છે. પૈસા ફેંક તમાશા દેખ એ તંત્ર મહાનગરપાલિકામાં ચાલી રહ્યું છે. એનો વિરોધ આજે યુથ કોંગ્રેસ NSUI દ્વારા કોર્પોરેશને કરવામાં આવેલો હતો. અમારી માંગ છે કે આ જમીન યુનિવર્સિટીને પાછી આપવામાં આવે, કારણ કે આ ગરીબ વિદ્યાર્થીઓમાં ભણતા અધિકારીને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને છોડી દેવામાં આવ્યા છે. હું આ મીડિયાના ચોથી જાગીરની સામે કહેવા માગું છું, એક વ્યક્તિને આ ટીઆરપી ગેમ ઝોનની અંદર પણ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો છે. આ યુનિવર્સિટીની જગ્યા જે ખાઈ ગયા છે એમાં પણ ભારતીય જનતા પાર્ટીના લોકો છે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના માનનીય ઉપકુલપતિશ્રીનો રાજકોટ મહાનગરપાલિકાના માનનીય કમિશનરશ્રીને જે પત્ર આવ્યો છે એ અનુસંધાને આપ સૌના માધ્યમથી તમામ લોકોને હું ખાતરી આપું છું કે જો એ પત્ર એ પ્રક્રિયાની અંદર ક્યાંય પણ ગેરરીતિ થઈ હશે તો એ ગેરરીતિના શિક્ષાત્મક પગલાંથી લઈ મહાનગરપાલિકાના પદાધિકારી અને માન્ય કમિશનરશ્રી જે કરવું પડશે અમે લોકો કાયદાની જોગવાઈ મુજબ આવનારા દિવસોમાં અમે એક્શન લેવાના છીએ. કોઈ પણ કાર્ય ખોટું થયું હશે તો મહાનગરપાલિકા ઓન એક્શનમાં આવી અને કોઈને પણ છોડવાના અમે લોકો નથી. અત્યારે ટેકનિકલી જે ઠરાવો થયા છે, ટીપીના જે ઠરાવ થયા છે, એનું અમે લોકો અત્યારે મૂલ્યાંકન કરી રહ્યા છીએ. જો એમાં ગેરરીતિ પકડાશે તો મેં જેમ કીધું એમ એ જમીન પરત લેવા સુધીની મહાનગરપાલિકાની અમારી તૈયારી છે. જો ગેરરીતિ આવશે, મેં આપને એ જ કીધું, ગેરરીતિ આ બિલ્ડિંગ બની ગયું તો શું, એમ કોઈ રહેતું તો છે નહીં, અને કદાચ એણે બુકિંગ લીધા હશે તો એ જે તે બિલ્ડર વોટ એવર કોઈ પણ હશે એની ઉપર એફઆઈઆર કરવામાં આવશે. ફ્રોડ કર્યું હશે, જેણે ખોટું કર્યું હશે એની ઉપર મહાનગરપાલિકા જરૂરથી પગલાં લેશે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જે જગ્યા છે તે વેચી નાખવાનું કૌભાંડ સામે આવ્યું છે અને હવે NSUI દ્વારા આરએમસી ખાતે છે તે અનોખો વિરોધ છે તે કરવામાં આવ્યો છે. NSUI દ્વારા જે છે કે અનોખો વિરોધ કરવામાં આવતો હતો અને પોલીસ દ્વારા છે તે અટકાયત હાલ કરવામાં આવી રહી છે. ખોટા પૈસાનો વરસાદ કરી અને આ વિદ્યાર્થીઓ નેતાઓ છે તે કહી શકાય કે વિરોધ કરી રહ્યા છે. આપણી સાથે કહી શકાય કે જે NSUIના જે કહી શકાય કાર્યકર્તાઓ છે તેમની હાલ ટીંગાટોળી કરી અને અટકાયત છે તે કરવામાં આવી રહી છે. જે રીતના સૌરાષ્ટ્ર યુનિવર્સિટી જમીનનું કૌભાંડ છે તે સામે આવ્યું હતું અને આ કૌભાંડ બાદ છે તે NSUI દ્વારા કોર્પોરેશન ખાતે છે તે વિરોધ કરવામાં આવી રહ્યો હતો. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે રાજકોટ કહી શકાય કે કોર્પોરેશન ખાતેના આ દ્રશ્યો છે, NSUIના કાર્યકર્તાઓ દ્વારા જે વિરોધ કરવામાં આવ્યો હતો ને તેમને હાલ પોલીસ દ્વારા છે તે અટકાયત કરવામાં આવી હતી. મેયર અને કાર્યકર્તાઓ બની અને જે મેયર અને સ્ટેન્ડિંગ ચેરમેન બનીને જે છે તે તેઓ પહોંચ્યા હતા અને હાલ તેમની અટકાયત છે તે કરવામાં આવી છે. જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જે જમીન કૌભાંડ સામે આવ્યું હતું, મહાનગરપાલિકાના પૂર્વ ટીપીઓ દ્વારા જમીન છે તે વેચી મારવામાં આવી હોય તેવા જે છે તે સમગ્ર કૌભાંડ છે તે સામે આવ્યો હતો. ત્યારે NSUI દ્વારા છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના આ કૌભાંડને લઈ અને કોર્પોરેશન ખાતે છે તે વિરોધ કરવામાં આવ્યો હતો. જે ડુપ્લિકેટ કહી શકાય ખોટા પૈસા છે તે લઈ અને પૈસા ઉડાડી અને સમગ્ર જે કહી શકાય કે યુનિવર્સિટીના જમીન વિવાદને લઈ અને વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે પોલીસ દ્વારા છે તે કાર્યકર્તાઓ જે NSUIના કાર્યકર્તાઓ છે તેમની અટકાયત કરવામાં આવી હતી. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.